બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલોકમાં તમારે બધાને સ્વાગત છે. ને આ તો બસ Ucha Kotda જવાનું છે સેવામાં મારા બાપા હારે.
બાપા સીતારામ, જય માતાજી, જય ભોળાનાથ ને જય દાનડી. Ucha Kotda જવાનું છે આજ.
કાર્ડ બાડ બધે આમ ગમે ને
માતાજીનો હોય ને હોય રાખવું પડે તો.
આ સેવામાં જઈને કાર્ડ આપે. આર્યનભાઈ ચોકલેટ ખાયા હતા.
હમ
મારા બેઠા
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી નું નારાયણભાઈ ઘરે રેશું ને આશુ બેન ને બાપા જાય Ucha Kotda.
ભાઈ ઓલી બાજુ બેઠો ને જનકભાઈ તો હોતા. કાકા હાથ કે કાકા
મોટું ઉગાડી દે.
કાકા લે લઈ ગયા, લે લે ભાઈ ગયા ભાઈ લે
જઈ ગયા કાકા, જઈ ગયા.
ભીડ પડે
ના હોકારો દીધો ના ના
કેમ ભાઈ?
ભાઈ તો જઈ ગયો ના. આવું તારું Ucha Kotda
એ
લે જનકભાઈ જનકભાઈ જાય ગયા. આર્યનભાઈ હાથ કર્યો હતા, જનકભાઈ જાય ગયા.
હા, એમ કે
હોય ના
એ માથે
લે લે
માથે વીએ માથે
ચડી દા માથે.
લે એનું વાગ્યું વાગ્યું
હું વાગી
હમ એને એવું હોય.
હાલ માથે વીએ માથે
ખાટલા બી માથે સરકાર.
પેલા માથે વીએ
ચડી જા
લે
કીધું કે
ન એને ભી પડે.
લે લે એ એ નો
કીધું કે એટલે બાધન થાય હો પાછું.
લે એલા બાદ અત્યારે કાકો દીકરો તે બાધે નહીં.
એટલે લે માથે વીએ પેલા. હાલ
હવે જાય Ucha Kotda જય જય કરવા આવું ભાઈ.
જય જય નહીં કે તમે જે જે કરતા આવજો કે.
હા બોલો. એ અમે ઘેલી નીકળી છે બાપ દીકરી.
મારા બાપા ના સેવા મંડળ મને ફોન આવી ગયો. એવડા ડિસેમ્બરની નાખીને બાપ દીકરી ગાડી Ucha Kotda જાય. Ucha Kotda પહોંચી ગયા. મારા બાપા ગાડી પાર્કિંગ કરે. દર્શન કરવા તો પછી રહું ને, અત્યારે કામ હોય કે એટલે સેવામાં આવેલા હું જોવા બાબુ. આ બાજુ બધું જમવાનું ને એવું છે, રસોડું તો અંદર જાય. આ બાજુ રસોડું ને એવું છે ને આમ પર બધું આ જમવાનું છે, ઘણું બધું છે બાજુ. મારા બાપા દર્શન કરે, હું એ દર્શન કરું. રસોડાની અંદર વી આવ્યા, કાકા આવેલા છે બધા. લોટ બંધન વિશે મારા કાકા છે ને આ બાજુ બધા લાપસી ને એવું બધું બનાવે છે. ને મારે હવે અહીંયા રોટલી બનાવવાની છે. હું રોટલી વણવા મળું. આપણને ગમે ને એ પાટલી લઈ લેવાના ને એ બધા વેણા પીડા વેણામાં એક લઈ લઉં ને પાટલી ના બાજુ બધા રોટલી વણવાનું કામ ચાલુ છે. એવડી મોટી મોટી રોટલી બનાવવાની ને આવડા સેવામાં આવેલા છે બાબરકોટથી. બાબરકોટ ને માં તો આવી રીતે આમ કરી ને આમ નાખે, પછી આ બેન નાખી આવી રીતે પછી તવામાં મેકી દે. રોટલી તો બધા છે વણવા વાળા જગ્યા નીતિ આ બધા જે બેઠા તો મારા બાપા પાસે આટો મારી. મારા બાપા અને લાપસી નું ને એવું કામ કરે, એને દૂધી પાડે.
ને આમાં આમાં શાક સડે, આ તપેલામાં દાળ ને એવું સડે, ને ઓલી બાજુ બધું પાણી ને એવું બધું બધા બનતા ને એવું બધા હવની રીતે સેવા કરે. ને બટેટા હારા કરવાના હે, ને આ બાજુ હારા કરેલા હે. ને હું તો ઘડીક રોટલી વણવા વહી ગઈ હતી બાબર કોટલા ઓલા મંડળ આવેલું હતું કે એને ભેગી મારા બાપાને દોસ્ત.
હવે અમે હારે જ હોય મંડળમાં. હા, જય માતાજી, બાપા સીતારામ.
હા,
જય માતાજી. હા,
બટેટા સાફ કરવાના હે કે તે ડોલ ની જાવ બટેટા સાફ કરતા જાય ને પછી ઓલ પણ ડોલું ભરી ભરી નાખ, બટેટા બધા સાફ કરી નાખ્યા. બાજુ હજી બધા કામ હાલે છે,
ભાત છે ભાત.
ભાત બનાવે. પ્રસાદ છે માતાજીનો ને ઓલી બાજુ આમ તેલના ડબ્બાના બધું છે. આ બાજુ આ બાજુ બધો સામાન મેકેલો હોય, તેલના ડબ્બા, લોટ ને બધે પ્રસાદ ને એવું બધું છે. હવે રૂમમાં શું કામ છે ખબર નહીં.
ગોદડા હકેલશું ને અહીં ભેગા કરશું નાખશું.
તે ગોદડા ને એવું હકલવાનું એમ ને એમાં.
હા, એવું હકેલી નાખે થોડું રહેવા દેવાય એવું ગોંડલું.
હા, તો હવે ગોદડા ને એવું હકલી લઈ. એટલા ગોદડા છે આ બધા હકલવાના હે ગોદડા. ગોદડા બધા હકલી ના બાજુ ભડકી દીધા ને રૂમ સાફ કરી નાખ્યો બધો. ને અમાર હવે શું કામ કરવા છે માં?
હવે જવાનું છે ભાણા સારા કરવા.
રાંધેલું તો આ બધા ભાણા હોય ને આવો બધા ઉટકી નાખી. હવે અમાર માને પૂછી લઈએ, હવે કઈ કામ નહીં ને તમે જાય પગે લાગવા.
હા, નહીં હવે કઈ કામ નહીં, તમે તો દર્શન કરી આવો, નિરાંતે શાંતિથી રહી આવજો.
એવો તમે શારે ભારું જઈ દર્શન કરવા. માતાજીને દર્શન કરી લીધા ચામુંડમાના. ફુંદરી વાળી પીન ને બધે ગોતતા ગોતતા એક મળી. દુકાને પોગી ગયા ને ભાઈ ને તો ધ્યાનમાં આવ્યો. શું લેવાનું છે ભાઈ? આપણે કેટલું મસ્તીનું ને એવું ઘણા બધા સબસ્ક્રાઈબર ભેગા છે બેન બધે. કોળમાં ગયા બધે ભારું કઈ લીધું, તડકો ખાઈને વી આવ્યા. કઈ લીધું ભાઈ?
નહીં.
બહુ કોળમાં આટા માર્યા. દર્શન કરીને વી આવ્યા ને હવે પ્રસાદી લેવા આવે. સાંજના ત્રણ વાગી ગયા ને અત્યારે ઘેર જવાની. ઘેરે પોગી ગયા ને હું તો વેતી ખેતરમાં વી આવી. મારમાં નીણ કરવા પૂળો લેવા આવેલા હતા. એક પૂળો હું એ લેતી જાઉં, પૂળો લઈ લીધો ને હવે જાઉં ઘેરે. એક પૂળો મારા મા લેતા આવ્યા, મેં અહીં ઊભો કરી દીધો. આર્યન ભાઈ જાગી ગયા. મારા ભાભીએ ચા બનાવી નાખ્યો, ચા પીવાની. કાઢીને ચા પીવાની તારે? હમ હું એ ચા પી. ભરતભાઈ ને જાહેર પાકી ગઈ ક્યાંથી કળી કરવા આવેલા છે કા ભાઈ?
હા, તારે કાલે લણવા બંધ છે બેન. જાહેર.
આશુબેન, હા.
હા, તમે જાહો લણવા. ભરતભાઈ ઓલે જાય લણવા જાહો. હવે કેદી લણવા થઈ ખબર નહીં, ખળી બનાવે છે. આર્યનભાઈ નવું રમકડું લાવ્યા, હેલિકોપ્ટર. ઉઠશે આખરે. આવડે ઉડાડતા આર્યનને? જો ઉડ્યું હો, જો ના રે પડતો નહીં.
પડતો નહીં બેટા,
આવડે તને ફીટ કરતા?
એને શું આવડે?
ને આવડતો?
ઉડે.
આર્યન ઉડાડશે આખરે. લ્યો, એ હેઠું પડી જાય. આર્યનભાઈ તબિયત ખરાબ થઈ ગઈ, ઉલટી થતું હતું, દવાખાને જાય ભાઈ.
તાતા કઈ દે ફૂલ.
ટાટા. આર્યનભાઈ ની દવાખાને લઈ આવ્યા ને બધા ધાબા માથે હતા રમ. આર્યનભાઈ દાડમના દાણા ખાય. કેમ છે ભાઈ, તમને કેમ છે? મજા છે કે
મજા છે ને, હવે બેઠા બેઠા હુતા હુતા ઘડીક ખાય ને ઘડીક બેઠા બેઠા ખાય ને. કા હમ દાદાને લો હુતા હુતા ખાય દાદાને પાસે
હેલા કરે? કા ને તો અયર સડી ગયો તો હુઈએ જાય.
તો લે મત દીકો તો એને તો જલસી છે.
હા, હું વાત છે ભાઈ તમારે? હે ઘડીક અત્યારે નવરી છો તો એડિટ કરું.
મારો લાલો ઢીલો થઈ ગયો આજ.
ઘડીક એડિટિંગ કરવા માંડું, થોડું થોડું તો આવડે, પણ આમ આપણે એડિટ કરીએ તો આવડી જાય એમ.
હા, અહીંયા હરખું કર્યું ઢોળી.
લ્યો, જમવામાં રીંગણા બટાટાનું શાક, દૂધ, બાજરાનો રોટલો, બધે જમવા બેસી ગયા. અને બાપા તો કઈ બોલતા નહીં.
ખાવું તો પડશે ને, થોડીક જ ભૂખ લાગી, બહુ ન લાગી.
સારું જમીને આવ્યા ને તી ભૂખ ને લાગી.
ના હું લાપસી ને એવું હોય તો તો જીતે ના આવે તો ખબર પડે કે.
ના કામ કરવાનું હોય, સારું જમવાનું ન હોય કા બાપા? હા, જનકભાઈ, આર્યનભાઈ
છાન બિસ્કિટ કેતો.
સાન બિસ્કિટ ખાઈ. બધાએ જમી લીધું ને આર્યનભાઈ મારમાં કેમ કર જાય ભાઈ? ધાબા માથે જવાનું હતું ભાઈને.
જા દાદા પાટો મારી આવો જાવે. દાદા ધાબા પર ગયા જા.
હાલ હાલ હાલ.
આ તો કોટડા ગયા ઘણા બધા સબસ્ક્રાઈબર ભેગા થતા અને બધાને આમ મળીને મજા આવી. ને ખાલી તમે એમ કહો ને તમારો Vlog જોઈએ તો એમને આમ પબ્લિકમાં છે ને આમ શૂટ કરવાની બહુ મજા આવે. ને આમાં ગામડિયામાં છે કે છોકરા શૂટ કરતા હોય તો અલગ વાત છે, પણ છોકરીઓ શૂટ કરતા હોય કે એટલે વધારે માણસ આમ ખરાબ કમેન્ટ કરે ને આપણે શૂટ ન કરીએ કે એમાં. ને ખાલી તમે એટલો કોને તમારો Vlog અમને મસ્ત ગમે. ઘણી બહેનો ભેગી છે કે અમારા ગામડામાં આવું ન હોય, અમારા ગામડામાં એ કે છોકરીઓ શૂટ ન કરે. સાચી વાત છે, ગામડામાં ઓછું હોય, સિટીમાં એટલે પણ ગામડામાં છે કે છોકરીઓ ઓછું શૂટ કરે ને Vlog ને એવું ઓછું બનાવતા હોય. હવે તો બે ગામડામાં બનાવે ને બસ મજા આવે એમ. તમે બધા અમારા Vlog જોવો ને એટલે હિંમત મળે એક આમ. હું બહાર પબ્લિકમાં છે કે બે બહુ શૂટ ન કરી શકું. ને આશા કરું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું કાલે નવા Vlog માં, ત્યાંથી બધાને જય માતાજી. Thank you, તમે બધા મારા Vlog જોવો એટલે. જય માતાજી, બાય બાય.